નમસ્કાર ગુજરાત, આજના વિડીયોમાં આપણે જાણવાના છે કે વીસમો હપ્તો મિત્રો કોને કોને મળશે, કેવા એવા ખેડૂત છે જેને મિત્રો આ વખતે ત્રણ હજાર રૂપિયાનો હપ્તો મળશે, કયા ખેડૂત એવા છે જેને આ વખતે મિત્રો ચાર હજાર રૂપિયાનો હપ્તો એના ખાતાની અંદર આવશે. હવે તમારું નામ આમાં છે કે નહીં કેવી રીતના ચેક કરવું એના માટે મેં આજના આ વિડીયોમાં સ્પેશિયલ આ વિડીયો બનાવેલો છે. સૌપ્રથમ મિત્રો આપણે આવી ગયા છે પીએમ કિસાનની વેબસાઇટમાં. આપણે નીચે જાય એટલે કે બેનિફિશિયરી લિસ્ટ નામનું એક ઓપ્શન આપણને જોવા મળે. ત્યારબાદ તમારું જે સ્ટેટ છે એ તમારે મિત્રો સિલેક્ટ કરી દેવાનું છે. તમે એક નોંધ ઉપર કરશો તો હર વખતે અહીંયા આ વેબસાઇટ જે છે એ હર મિનિટે મિત્રો અપડેટ થાય છે. એનો મતલબ એ મિત્રો બને છે કે હર મિનિટે કોઈક એવા ખેડૂતો હશે જે આ લિસ્ટમાંથી નીકળી જતા હશે, કોઈક એવા પણ ખેડૂતો હશે જે મિત્રો આ લિસ્ટની અંદર ઉમેરી દેવામાં આવતા હશે. તમારું સ્ટેટ તમે સિલેક્ટ કરો એટલે કે તમારું ડિસ્ટ્રિક્ટ, તમારું બ્લોક અને વિલેજ તમારે ત્યાં સિલેક્ટ કરી દેવાનું છે. પછી ગેટ રિપોર્ટ ઉપર મિત્રો જ્યારે તમે ક્લિક કરો ત્યારે તમારી પાસે એક નામની લિસ્ટ આવી જાય છે. હવે મિત્રો આ નામની લિસ્ટમાં જો તમારું નામ હોય તો તમને આ વીસમો હપ્તો જે છે મિત્રો એ તમારા ખાતાની અંદર ક્રેડિટ કરી દેવામાં આવશે, પરંતુ જો તમારું નામ આમાં નથી તો તમને મિત્રો હપ્તો નહીં મળે. હવે આપણે વાત કરીએ કે ત્રણ હજાર કોને મળશે અને ચાર હજાર કોને મળશે. તો ત્રણ હજાર જે લોકોને દિલ્હી અથવા મધ્યપ્રદેશમાં રહેતા હોય અથવા રાજસ્થાનના રહેવાસી હોય તો તે લોકોને મિત્રો ત્યાંની સરકાર ત્રણ હજાર રૂપિયા મિત્રો આપે છે. તો ગુજરાતમાં પણ ત્રણ હજારનો હપ્તો કરવો જોઈએ કે ના કરવો જોઈએ તમે મને કમેન્ટ કરીને મિત્રો જરૂરથીને જણાવી દેજો. વાત કરીએ ચાર હજાર રૂપિયા કોને મળશે તો જે લોકોને મિત્રો ઓગણીસમો હપ્તો નથી મળેલો તે લોકોને ઓગણીસમો હપ્તો અને વીસમો હપ્તો સાથે મળશે, એટલે કે તે લોકોને મિત્રો ચાર હજાર રૂપિયા સરકાર દ્વારા આપવામાં આવશે. તો બસ આજના વિડીયોમાં આટલું જ. તારીખની વાત કરીએ તો પાંચથી દસ તારીખની વચ્ચે આ હપ્તો જે છે મિત્રો એ આપણા ખાતાની અંદર આવી શકે છે. તો બસ તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો.